आदरणीय भाई श्री सुखराम भाई राठवा हमारा हाथ से हाथ जोड़ो ना राज्य ना कन्वीनर माजी धारा सभ्य भाई श्री इंद्रनील भाई गुरु तरण जिला कांग्रेस समिति ना प्रमुख श्री हो भाई श्री तिवारी जी प्रफुल भाई चेतन सिंह भाई हमारा खूब बड़ा यहां जुना साथियों में जो तो उदय सिंह भाई बारी

મતદાતાઓ અને કાર્યકર્તાઓ આપનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું છે ને નું કામ છે

બંગલા વાળા કરતા ઝૂપડા મગજ વધારે સારું ભગવાન આપતા હોય તમે જુઓ એકલવ્યજી ને જે વિદ્યા આવડી ને તે જન્મ થયો પણ એકલવ્યજી વિદ્યા આવડી કે ભસતા કૂતરાનું મોઢું બંધ કરી દીધું ને લોહીનું એક ટીપું ન પડવા દીધું આ એક આદિવાસી દીકરો ઝૂપડામાં જન્મો તો આ વિદ્યા આવડી એ બંગલાવાળાને ન આવડી હે

આપણા બધા પાસેથી ખેડૂત આદિવાસી દલિત બક્ષી પંચ એના ઉપર એના ઉપર ટેક્સ નો નાખવાનો અને એ ટેક્સ મોટો કોર્ડો નાખીને પૈસા તિજોરીમાં ભેગા કરવાના પછી ઓલા માનીતા ઉદ્યોગપતિઓ છે ને જેને પેલા ફોળાના દીકરાઓ હોય એમને કે જાઓ લઈ જાઓ લઈ જાઓ સમજો આપ

બેંકનો દરવાજો કોઈ ગરીબ માણસ આવે તો બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં સ્પષ્ટ કહ્યું દેશની સરકારો કે છોટાઉદેપુર પાવી જેતપુરમાં વપરાવા જોઈએ ગરીબ જરૂરિયાતમંદ માટે વપરાવા જોઈએ વાળા એ શું નકલી ઓફિસો ચાલુ સરકાર પણ આ બધું એમના આશીર્વાદથી ચાલતું હતું આપણા હિસ્સા નો કોઈ ખાઈ ગયો હોય તો એનો બધો લેવો પડે બદલો લેવાનો દિવસ છે પ્રવક્તા બને અને એક મતદાતા સુધી જજો અને વાત કરજો કે આ એ ભારતીય જનતા પાર્ટી છે જે આપણા હક નું ગઈ છે એનો બદલો લેવો છે જો વીટી ભાજતી જનતા પાર્ટી જે ભાજતી જનતા પાર્ટી રામના નામે મત લે છે મેં ને કહ્યું કે યાદ તો કરો રામના નામે મત લ્યો છો તો ભગવાન રામને યાદ તો કરો છો પણ એનો ઉбяસ ન યાદ કરો એ ભગવાન રામ હતા કે જેણે શબરી માં પાસે જીને એના હેઠા ગોર પણ ખાધા હું હિન્દુ છું મારી દેવી દેવતાની આરાધના કરું ભગવાન શ્રી રામ ને માથું નમાવું તો મોક્ષ ની પ્રાપ્તિ માટે હું કરું મતની પ્રાપ્તિ માટે નહીં અરે કામના નામે મત હોય કામની બદલે કેરા કામ ના માં ખોટી ઓફિસો ઊભી કરી નથી અને આપડા પૈસા ખાઈ ગયા તો કામ નામે મળે એમ નથી રામ ના નામે રોટલો શેકવા નીકળે છે એવો છે હિન્દુ ધર્મ માં સર્વોપરી શંકરાચાર્ય જી મહારાજ ચાર વેદ ચાર શંકરાચાર્ય જી મહારાજો ને જવાબદારી હિન્દુ ધર્મ સનાતન ધર્મોપરી શંકરાચાર્ય શંકરાચાર્ય મહારાજ માને તો હું કે મંદિર પૂરું થવા જાય

એમાં રાજકુતો જ રહ્યા એવું નહી ઓ મતી હતા રાજકુતો પણ હતા એમાં ओबीसी માં આવતા સમાજના ઘણા બધા ભાઈઓ હતા કારડિયા સમાજના ભાઈઓ હતા નારોડા સમાજના ભાઈઓ હતા બ્રાહ્મણોના રાજા રજવાડા હતા અરે ધીલ રાજાઓ હતા આદિવાસી રાજાઓ હતા હતા મોટા મોટા રાજા મહારાજાઓ થયા અરે ક્યાં ક્યાં માતૃભૂમિ માટે લડાઈ કરી ગાયો માટે લડાઈ કરી માં દીકરીઓના રક્ષણ માટે કરી એના ગામે ગામ પાળિયા એના આજે પણ પૂજન કરીએ

ભગવાન શ્રી કૃષ્ણપાલ ના ગુના માફ કર્યા પણ એ હદ થી વધારે ગયા તો ભગવાન શ્રી શિશુપાલ નો વધ કરવો પડ્યો હતો આજ સ્થિતિ આજ સ્થિતિ રૂપાલાની

આ કોઈ ઇન્દ્રનીલભાઈ જેવા જાંબુવન જેવા હોય ભલે પહાડ આપે હું તો કહું છું એક રૂપિયો સુખરામને આપી શકો ને એક રૂપિયો આપો અને કહેજો કે સુખરામ ભલે બેંકેરમાં તમારા ખાતા ભાજપે બંધ કર્યા હોય અમે વોટ પણ આપીશું ને નોટ પણ આપીશું તમને જીતાડી આ વાત આ હોલ નો ન આ વાત એક એક મતદાતા સુધી લઈને જજો

आ बड़ी बातों याद रखो हूँ कहीश लड़ेंगे तो कैसे हो? लड़ेंगे लड़ेंगे